ગોત્રી ગાયત્રીપુરામાં ઉભરાતી ગટરોની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. VADODARA શહેરમાં પાલિકા તંત્રના પ્રતાપે વિવિધ વિસ્તારોમાં લોકો દૂષિત પાણી, ઉભરાતી ગટરો તથા સ્ટ્રીટ લાઇટનો અભાવ, ગંદકીની સમસ્યા, ખખડધજ રસ્તાઓ જેવી સમસ્યાઓથી ત્રાહિમામ છે, પણ સંબંધિત અધિકારીઓ, સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. ગોત્રી રોડના ગાયત્રીપુરામાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરની સમસ્યાથી સ્થાનિક લોકો પરેશાની અનુભવી રહ્યા છે. આઠેક મહિના પહેલાંથી રોડ પર ગટરના દૂષિત દુર્ગંધ મારતા પાણી ઉભરાઈ રહ્યા છે. લોકોને આ દૂષિત પાણીમાંથી અવરજવર કરવી પડે છે. લોકોને આરોગ્યના પ્રશ્નોને લઈને પણ ચિંતા થઈ રહી છે. વારંવાર આ સમસ્યા અંગે અધિકારીઓને રજૂઆત પણ કરાઈ છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આ અંગે રજૂઆતો કરી છે, તેમ છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. જેને લઈને આજે સ્થાનિકો એકત્ર થઈ મીડિયાના માધ્યમથી તંત્રના બહેરાખાને ફરી એકવાર રજૂઆતો પહોંચાડી હતી અને વહેલી તકે સમસ્યાના નિરાકરણની માંગણી કરી હતી.
મારું નામ અજય ચૌહાણ છે. હું ગાયત્રીપુરામાં રહું છું, ગોત્રી વિસ્તારમાં. અને અહીંયા ગાડી આ સમસ્યા ગટરની બહુ ટાઈમથી ચાલી રહી છે. આ આશરે 8-9 મહિનાથી ગટરની લાઈન ગામમાંથી બહાર કાઢી છે, પણ મેન રસ્તાથી બંધ છે. પણ અહીંયા ગાડી આ મેન રસ્તા પર આજે જોઈ રહ્યા છો તમે, અત્યારે હાલના ટાઈમમાં ચોમાસા જેવું ચાલી રહ્યું છે અને અહીંયા ગાડી ચેમ્બર જે મેન હતું એ મેન બનાવ્યું નથી. એના માટે અત્યારે મોટી સમસ્યા છે. અંદર આવવાની જવાનો રસ્તો બંધ છે અને તમે જોઈ રહ્યા છો આ પાણી કેટલું અહીંયા ગાડી ભરાયું છે. અમે 4થી 5 અરજી કરી છે અહીંયા ગાડી. અમારા ગામમાં તો ચેમ્બર નવા બનાવ્યા છે, પણ જે મેન રસ્તાથી અહીંયા ગાડીથી જે પાણી અહીંયા ગાડીથી બહાર નીકળે એના માટે જે કરો છે મેન ચેમ્બર બનાવ્યું નથી અને એના માટે આ પાણી અત્યાર સુધી અહીંયા ગાડી ભરાયા. અધિકારી આવીને જોઈને જાય છે, ના નથી, પણ એના અંદર એવું છે કે અધિકારી કહે છે કે થોડા ટાઈમમાં થઈ જશે, પણ અત્યાર સુધી એ થયું નથી અહીંયા ગાડી. અને એના માટે આ અહીંયા ગાડી આ જોવા મળે છે આપણાને.
અહીં આગળ ભાઈ આ ગટરની જ પ્રોબ્લેમ છે. પાણી જ બધું ગટરનું નીકળે છે. મોટી લેન બી નહીં નાખતા કે કશું જ નહીં. ને ગાડી વાળાને મોકલે છે, ખાલી લાકડી મારીને જતા રહે છે કે પાણી નીકળી જશે, નીકળી જશે, પણ એનો કઈ નિકાલો લાવતા જ નહીં. ને પાણી બધા ના નીકળે તો આવી બધી નિકો કરી કરીને જતા રહે છે બધી ચોફેરની. એટલે બધું ગટરનું પાણી અહીંનું અહીં જ અટકી રહે છે. અમે તો અહીંયા કોઈ જ ને 11 નંબરની ઓફિસ જ ને એ આયા ખરા, પણ ખાલી લાકડી મારીને જ જતા રહે કે હવે નીકળી ગયું પાણી, નીકળી ગયું. ને એમનો ટાઈમ એ થઈ જાય એટલે જતા રહે પાછા જ.
અત્યારે કેવી પરિસ્થિતિ છે અહીંયા?
હવે તો બધી પાણીની આવી ગંદકી જ અમારે વીઠવાની, બધી મચ્છરોની બીમારીની જ, બીજું કશું જ નહીં અહીંયા આગળ.
મચ્છરોની.